જોઈએ પાર્ટ 2. પાર્ટ 2 ની અંદર વાત કરીએ તો અધિચ્છદ પેશી માટે નીચેનામાંથી અસંગત વિધાન. અધિચ્છદ પેશી છે અને એની માટેનું આપણે કયું વિધાન ગોતવાનું છે? અસંગત. જે પ્રશ્નની અંદર સતત આપણે શું માહિતી આપી છે એના ઉપર કોન્સન્ટ્રેશન કર્યા પછી જવાબ ઉપર જઈએ તો મજા આવે. ઘણી વખત એમાં પ્રશ્ન બરાબર ન સમજે તો ક્વેશ્ચનના જવાબ છે એને સમજીને ફરી પાછો ક્વેશ્ચન જોવો જોઈએ, બરાબર, જેનાથી આપણો કોન્ફિડન્સ સારો રહે. અધિચ્છદ પેશીને અધિચ્છદ કહેવાય છે, બરાબર. અધિચ્છદ પેશી પાસે મુક્ત સપાટી હોય છે, યસ હોય છે, દેહજળ અને બાહ્ય વાતાવરણના સંપર્કમાં હોય છે. શરીરના કેટલાક ભાગોને આવરણ અથવા અસ્તર પૂરું પાડે છે, એ પણ છે. તો અહીંયા અસંગત તો છેલ્લું જ બનતું હોવું જોઈએ. વધારે આંતરકોષીય, વધારે ન હોય, આંતરકોષીય દ્રવ્ય ખૂબ જ ઓછું, કારણ કે કોષો છે ને એ કોણીય સ્વરૂપ ધરાવતા હોય છે, બરાબર. અને શિથિલ કોષોયુક્ત, શિથિલ ન હોય, સઘન. એટલે અહીંયા આપણો જવાબ બને છે, બરાબર, એ ડી જવાબ બને છે. આગળ જોઈએ, આકૃતિ આપણે આપેલી છે અને આકૃતિ પરથી આપણે ઓળખવાની છે. પી છે તો એ સરળ અધિચ્છદ, કારણ કે એક જ સ્તરના એક જ હરોળમાં કોષોની ગોઠવણ છે. આ ઘણા બધા, એટલે કે આ જે છે સંયુક્ત છે, તો એ છે સરળ અધિચ્છદ, બરાબર, અને આ સંયુક્ત, એટલે પી અને ક્યુ ને આપણે ઓળખી કાઢ્યા સરળ અને સંયુક્ત અધિચ્છદ તરીકે, બરાબર. બાકીનું જોવાની જરૂર નથી. આગળ જોઈએ, દેહ ગુહાઓ, વાહિનીઓમાં, નલિકાઓમાં અસ્તર કોણ? તો તમે જાણો છો એ લાદીસમ અધિચ્છદ આના માટે જવાબદાર છે. પર્ટિક્યુલર તરીકે લાદીસમ અધિચ્છદ, પણ આમાં લાદીસમ નથી, પણ લાદીસમ એ સરળ અધિચ્છદનો પ્રકાર છે, એટલે આપણો જવાબ બનશે સરળ અધિચ્છદ. ઓકે, ત્યાર પછી આપણે વાત કરીએ, આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો, એ પણ લાદીસમની જ આકૃતિ છે, ચોપડીની આકૃતિ છે, તમને ખબર હશે. તો આપેલી પેશી કયા વિધાનો એના સાચા વિધાનો છે? તો અહીંયા લાદીસમ વાત કરીએ તો અહીંયા જે છે એ આપણે કોની વાત કરવાની છે? લાદીસમ. તો અનિયમિત કિનારી ધરાવતા કોષો, યસ, સ્ત્રાવી કોષો ન હોય, એક સ્તરીય હોય, રુધિરવાહિની દિવાલ ફેફસા વાયુકોષ્ઠમાં હોય, પ્રસરણ સીમા તરીકે હોય. એટલે 3 નંબર સિવાયનું બધા જ, એટલે કે 2 નંબર સિવાયનું 1 3 1 3 1 3 1 3 1 3. ઓકે, આપણો રાઈટ આન્સર અહીંયા છે. ઓકે, આ રીતના પણ ક્વેશ્ચન હોય છે, તમે સમજી શકો છો. ઓકે, ત્યાર પછી વાત કરીએ, આકૃતિમાં જોવાનું છે, ઘનાકાર અધિચ્છદ છે. પેલી લાદીસમ હતી, અહીંયા કઈ અધિચ્છદ છે? ઘનાકાર અધિચ્છદ, સરળ અધિચ્છદનો જ પ્રકાર. તો એક સ્તરીય કોષો સાચું. ગ્રંથિઓની નલિકા, મૂત્રપિંડ નલિકા અથવા નલિકાકાર રચનામાં હોય છે. મુખ્ય કાર્ય છે સ્ત્રાવ શોષણ, યસ. મૂત્રપિંડ નલિકાઓ નિકટવર્તી ગુચરામાં નિકટવર્તી અધિચ્છદ સપાટી પર હોય છે, પક્ષમાં બ્રશ બોર્ડર તરીકે, બરાબર. આ એક ખાસ તમે આગળ પણ વાત કરી છે, બ્રશ બોર્ડર તરીકે હોય છે. તો બધા છે 1 2 3 4. ક્યાં આન્સર આપેલો છે? અહીંયા આપેલો છે. આપણો રાઈટ આન્સર અહીંયા બને છે. ઓકે, પ્રશ્નની પેટર્ન મેથડ યાદ રાખવાની છે, જોવાની છે. આવી રીતના તમે પણ વિચારી શકો છો, બરાબર. અને ચોપડીના સેન્ટેન્સમાંથી લીધેલા હોય તો જેટલું ચોપડીનું વાંચન સારું હશે એટલું તમને ક્લિયર હશે. ઓકે, આગળ જોઈએ, સ્તંભાકાર અધિચ્છદનું સ્થાન કીધું છે. તો સ્તંભાકાર અધિચ્છદ પેશી છે એનું સ્થાન કે જઠર આંતરડાની અંતઃસપાટી પર હોય છે.
જઠર આંતરડાની બાહ્ય સપાટી ઉપર હોતું નથી. વાયુ કોષ્ઠમાં ન હોય, કારણ કે એમાં લાદીસમ હોય છે. મૂત્રપિંડ નલિકાઓને હમણાં આપણે વાત કરી હતી, ઘનાકાર હોય છે. તો અહીંયા આપણે સ્થાન ક્યાં આપેલું છે? તો સ્થાનમાં આપણે જવાબ બને છે પહેલા નંબરનો જવાબ બને છે. પક્ષમલ અધિચ્છદ માટે અસંગત કીધું છે, ખોટું ગોતવાનું છે. પક્ષમલ લાદીસમ અથવા સ્તંભાકાર કોષોની મુક્ત સપાટી બરાબર ધરાવી શકે. સૂક્ષ્મ કણો શ્લેષ્મને ચોક્કસ દિશામાં ધકેલે. શ્વાસવાહિકા અંડવાહિની પોલાણ જેવા અંતઃ સપાટી પર જોવા મળે છે. તો અહીંયા અસંગત, બધા સંગત છે, જવાબ આપણો એક પણ નહીં આવશે. ઓકે, આગળ જોઈએ. આકૃતિ આપી છે ગ્રંથિલ અધિચ્છદ, તમને ખબર છે આ એક કોષીય છે અને ગોબલેટ કોષીય રચના છે, બરાબર. તો એ અન્નમાર્ગની અંદર આવેલા હોય છે, અન્નમાર્ગના ગોબલેટ કોષોની આકૃતિ છે. ઓકે, આગળ વાત કરીએ, આ પણ કોષ પેશી છે, ગ્રંથિ છે, બહુકોષીય રચના ધરાવે છે, બરાબર. તો બહુકોષીય આ ગ્રંથિ યોગ્ય વિકલ્પ, તો બહુકોષીય તો બે જ રહ્યા, આ બે તો આવશે જ નહીં. બહુકોષીય અન્નમાર્ગમાં ન હોય, બરાબર, એટલે જવાબ આવશે બહુકોષીય અને લાળ ગ્રંથિ અથવા અન્ય કોઈ ગ્રંથિ મૂકી શકે છે, બરાબર, જે બહુકોષીય રચના ધરાવતી હોય, સ્વાદુપિંડ હોઈ શકે, બીજી કોઈ ગ્રંથિ હોઈ શકે. આગળ નીચેની ગ્રંથિઓની નિપજો, તો નિપજો છે, આ બધી ગ્રંથિઓની નિપજો આપેલી છે. કેટલી નિપજો છે? બરાબર યાદ રાખીએ, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 નિપજ આપે છે. એમાં બાહ્ય સ્ત્રાવી કોણ છે અને અંતઃસ્ત્રાવી કોણ છે? તો બાહ્ય સ્ત્રાવીમાં 1, 2 અંતઃસ્ત્રાવ છે, 3, 4 અંતઃસ્ત્રાવ છે, 5, 6, 6 બાહ્ય સ્ત્રાવી છે અને 2 અંતઃસ્ત્રાવી છે. તો પી બાહ્ય સ્ત્રાવી કેટલા છે? 6 અને અંતઃસ્ત્રાવી 2, પી 6, બરાબર. આપણો રાઈટ આન્સર બની ગયો. ઓકે, આ રીતના પણ તમે જોડી શકો છો અને યાદ રાખી શકો છો. પેશી આપેલી છે, સંયુક્ત અધિચ્છદ છે, બરાબર. નીચે પેશીનું સ્થાન સંયુક્ત અધિચ્છદ ત્વચાની શુષ્ક સપાટી પર હોય છે, મુખ ગુહાની ભીની સપાટી કંઠનળી હોય છે, લાળ ગ્રંથ. જો આવી રીતના બે કન્ફર્મ હોય ને તમે, તો અહીંયા ઉપરના બધા આપ્યા હોય તો તરત જતું જ રહેવાનું, બરાબર. આ તો પરીક્ષાની વાત કરું છું, બાકી આપણે જ્યારે સોલ્યુશન કરતા હોય ત્યારે બરાબર જોવાનું પણ ખરું. આપણો આન્સર 4 નંબરનો બને છે. જોડકા જોડવાના છે, તો દ્રઢ જોડાણ છે, પદાર્થોના પેશીને બહાર નીકળતા, તો પી સામે 1, પી સામે 1 આવતું હોય તમારે યાદ રાખવાનું. તો આ બે તો નીકળી ગયા, બરાબર. ત્યાર પછી અભિલગ્ન અણુઓને સ્થળાંતરણ માટે અનુકૂળતા, કોષોને એકબીજાથી જોડી રાખવાનું, તો આ જોડી રાખવાનું બેઠા બેઠા, એટલે P1 Q2, એટલે આપણો આન્સર આ બને છે. ઓકે, ત્યાર પછી બીજો આન્સર વિચારવાનો થતો જ નથી. તો અહીંયા આપણે જે વાત કરી તો સરળ અને સંયુક્ત એટલે કે અધિચ્છદના જે સામાન્ય મુદ્દાઓ હતા, ટોપિક વાઇઝ આપણે જે કેટલીક બાબતો હતી એને મેં તમને એમસીક્યુ સ્વરૂપે સમજાવવાનો પ્રયત્ન કર્યો. અહીંયા પાર્ટ 1 અને પાર્ટ 2 બંને ક્લિયર થાય છે. એટલે અહીંયા આપણે નવા પાર્ટ જતા પહેલાં ફરી વખત તમારો હું આભાર વ્યક્ત કરું છું, દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી નવા પાર્ટમાં આપણે તૈયાર રહીશું આગળનું જે ટોપિક છે એના એમસીક્યુ સોલ્વ કરવા માટે. આવજો, બાય બાય.